આજ વાંજિયા મેણું ટેડું. હે મારા નાથ, તારી કૃપા કેવડી છે, તારી દ્રષ્ટિ કેવડી છે મારા નાથ, કે મારા ઘરે મારા આંગણે એક બાળકનો જન્મ અને ગમાણમાં કેટલા સમયથી ગાય છે, આ ગાયના કુખેથી પણ એક સુંદર મજાના વાછરડાનો જન્મ છે. આજ મારા જેવો ભાગ્યશાળી કોઈ નથી. એટલો પોતાના મનની અંદર પોતે આનંદ વ્યક્ત કરે છે. અને આપણે જેની ચાહના કરતા હોય એની ઓચિંતાનું આપણને મળી જાય તો આપણને કેટલો આનંદ થાય. સંતો ને સદગુરુ તો મહારાજ તો એમ કે છે કે હરિનામ અને ભગવાનના ભજન વગરનો દિવસ તમારો વાંજિયો કહેવાય છે. હરિનામ સુમિરન કરવું પડશે, ભગવાનનું ભજન કરવું પડશે. હરિનામ સુમિરન કરવું પડશે, ભગવાનનું ભજન તમારે કરવું પડશે નિત્ય કાયમને માટે. આત્મદેવને આનંદ થયો. અને આપણને કેટલો આનંદ થાય આપણને બધાને ખબર જ છે કે બે બે ત્રણ ત્રણ દીકરીઓ હોય અને અખિલ બ્રહ્માંડનો નાથ કૃપા કરે ને કનૈયા જેવા દીકરાનો ઘેરે જન્મ થાય એટલે આપણે કેટલો હરખ, શોખ અને આનંદ કરતા હોય છે. અને કેવો આનંદ કરીએ છીએ એ મને બધી ખબર છે. પણ સાહેબ, વ્યાસપીઠ ઉપરથી એક સાધુ તરીકે જેટલો આનંદ તમારા ઘરે દીકરાનો જન્મ થાય કરો ને, એના કરતો 4 ગણો આનંદ તમારી ઘરે લક્ષ્મી આવે ને ત્યારે કરજો. દીકરી આવે ને ત્યારે 4 ગણો આનંદ કરજો, કારણ કે તમારો વંશ વેલો ને તમારી પેઢી સુધારનાર હોય ને તો દીકરી છે. દીકરાનો જન્મ થાય. હવે તો વશરામભાઈ સમય બદલાણો છે તો મને ન ખબર હોય. ઘેરે એક પેંડાનું બોક્સ આવે, બહુ સમજવા જેવી વાત છે. ઘેરે પેંડાનું બોક્સ આવે અને પછી એક દી તો મારા હાથમાં એ બોક્સ આવ્યું, પછી એમાં નામ ગણતો હતો. આ મારો જાત અનુભવ. એમાં નામ ગણતો હતો, એમાં 23 નામ હતા. કેટલા? નાનાનું નામ, નાનીમાનું નામ, મામાનું નામ, મામીનું નામ, માસાનું નામ, માસીનું નામ અને એના કુટુંબના નામ. બોક્સ ખોલ્યું તો 5 જ પેંડા નીકળ્યા.
5 જ નીકળ્યા. મેં કીધું સારું, નાનું કુટુંબ હોય ને 5, જે ઘરમાં 10 રહેતા હોય એને 5 દિવસ શું કરવાનું? અરે આનંદ કરવો હોય અને તમે, હું તો કહું આનંદ કરજો ને તમારા નાના નાનીનો હરખ હોય ને તો કેવું કે 10 કિલો પેંડાના તમે દઈજો, એટલે 5-5 બીજા નાખજો, આવો આનંદ કરજો. પણ સાહેબ, ઘેરે દીકરીનો જન્મ થાય ને એટલે સમજવું કે સાક્ષાત લક્ષ્મીજી તમારા ઘરે અવતાર ધારણ કર્યો છે. દીકરી જ્યારે તમારા ઘરમાં જન્મે ને, તમે જોજો તમારા ઘરનું વાતાવરણ બદલી જાય, દીકરીના બાપનું જીવન બદલાઈ જશે, દીકરીના ભાઈનું જીવન બદલાઈ જશે, ઘરમાં દીકરીનો જન્મ થશે તો. એ આત્મદેવને આનંદ થયો. આત્મદેવ સવારના પોરમાં મીઠાઈઓ વેચે છે, ઘરે ઘરે જઈને બધાને એક છાબડીની અંદર મીઠાઈ લઈને મીઠાઈ વેચે છે. અને આત્મદેવને કોઈએ બજારમાં પૂછ્યું કે હે આત્મદેવ, આટલો બધો આનંદ શા માટે? તો કે મારું જે ફળિયું છે ને, જે વાંજ્યું હતું ને, વાંજિયા મેણું આજે મટી ગયું છે. કેમ તમારા ઘેરે દીકરાનો જન્મ? તો કે ઘેરે દીકરાનો જન્મ થયો એના કરતા વિશેષ આનંદ છે ગાયના કુખે વાછરડાનો જન્મ થયો ને એનો વિશેષ આનંદ છે મને, એનો વિશેષ આનંદ છે. બધાને પેંડા વેચ્યા છે. પણ સાહેબ, આ બિચારા ભોળા બ્રાહ્મણને શું ખબર કે જે દીકરાનો જન્મ મારા ઘેરે થયો એ મારું સંતાન નથી. પણ પુત્રની લાલસા હોય ને બધાને, પુત્રની જિજ્ઞાસા પણ હોય બધાને. ગાયના કુખેથી સુંદર મજાના વાછરડાનો જન્મ, એક પુરુષ જેવો આકાર છે, એનું નામ પડ્યું છે બોલીએ ગોકર્ણ મહારાજ કી, ગોકર્ણ મહારાજ કી
જય.
હવે જોઈજો, આ ધુંધુલીના કુખેથી બાળકનો જન્મ લ્યો એનું નામ પડ્યું ધુંધુકારી. હવે નામ જેવા છે ને એવા જ ગુણ છે એમાં. હવે ગોકર્ણ મહારાજ એનો જન્મ કયા અંશથી થયો? કે સાધુની તપનું સેવેલું ફળ એને અર્પણ કર્યું ને ફળ ગાયે ખાધું, એટલે એના ફળના સેવનથી જે ગોકર્ણ મહારાજનો જન્મ થયો એટલે ભગવાનનો પરમ ભક્ત થયો છે. ઉપનિષદોને વેદોના વાંચન કરે છે અને એના વિરુદ્ધ છે આ લોહીના ગુણ આવે. આ ધુંધુકારી, નામ જ ધુંધુકારી.
એ આપણી કહેવત છે ને કે લોહીનો નહીં ની કોઈનો નહીં. પોતે ધીમે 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 મદિરાનું પાન કરે. સંગતનો પ્રભાવ, કાલે કથામાં સત્સંગની વાત કરી, એમાં સંગતની જ વાત પેલા કરી. અને અમારી મીરાબાઈ કહે છે, અવર પુરુષનો ભાદી સંગડો જ કરીએ હરી,
અવર પુરુષનો સંગડો જો કરીએ હરી,
પાડી દે ભજન માં ભંગ,
પાડે તો ભજનમાં જોને ભંગ.
ભાગ્ય રે મળ્યો અમને સાધુ રે પુરુષનો સંગ.
હે સાહેલી મોરી ભાગ્યે રે મળ્યો આવા સાધુ રે પુરુષનો સંગ, અમને સાધુ રે પુરુષનો સંગ.
એવાનો સંગ કરો ને. મીરાબાઈએ કીધું છે કે સાધુ રે પુરુષનો જો સંગડો કરીએ તો હરી ચડી જાય ભક્તિમાં ચાર ગુણો રંગ, પણ અવર પુરુષનો સંગ કરીએ દે તો પાડી દે ભજનોમાં ભંગ. સંગતનો પ્રભાવ છે. જ્ઞાની ક્યાં વાત કરો, હું તમારા અહીંયા આ ગોવિંદ આશ્રમની જ વાત કરું. લ્યો, બધી જગ્યાએ કથામાં જતા હોય, બધે અલગ અલગ વાતાવરણ હોય. હવે અહીંનું વાતાવરણ કેવું છે કે કથા સાંભળવા માટે આવે ને તમારા ગુરુ બેઠા હોય ને બે હાથ જોડીને તમે બધા જે વંદન કરો છો ને સાહેબ, એ સમજી લેવું કે તમારા પેઢીના પુણ્યનો ઉદય થયો હોય તો જ આ તમારામાં વિવેક હોય, તો જ આ તમારામાં વિવેક હોય સાહેબ. ગુરુ મહારાજને પ્રણામ, સંતોને વંદન, આ બધું ક્યાંથી આવે છે? આ પેઢીની પુનાયુ જાગી હોય ને ત્યારે આ બધું આપણને પ્રાપ્ત થાય છે. નહીતર મેં દુનિયામાં એવાય જોયા છે કે અમારે સત્યનારાયણ ભગવાનની એક દિવસ કથા કરવી છે. એક દિવસ, આ એક દિવસ માણસના જીવનમાં કોઈ દી આવતો જ નથી બાપુ. આ એક દિવસ માણસના જીવનમાં કોઈ દી નથી આવતો. અને નથી આવતો કઈ હદ સુધી કે ફોટા ઉપર સુખડનો હાર ચડી જાય ને એ હદ સુધી નથી આવતો.
મને એટલી ખબર પડે કે તમારા મનની અંદર પ્રકાશ થઈ જાય. એટલા માટે હમડિયાળાની અંદર અમારા ગંગા સતી કહે છે, જી વીજળી ને ચમકારે એ તમે મોતીડા પોરવી લ્યો પાનબાઈ, એ અચાનક અંધારા થાશે.
વીજળીને ચમકારે મોતીડા પરોવી લ્યો પાનબાઈ, અચાનક અંધારા થાશે.
જય હો. જોતરે જોતામાં દિવસો એ જીવયા રે જાશે પાનબાઈ, 21,600 ને કાળ ખાશે.
વીજળીને ચમકારે મોતીડા પરોવી લ્યો પાનબાઈ, અચાનક અંધારા થાશે.
જય હો. એ ગંગા સતી ને પાનબાઈના જે ભજનો છે એમાંથી એક ભજન સમજાઈ જાય ને તો જીવન સુધરી જાય. 52 ભજનો છે, એમાં આ ભજનની અંદર તો બહુ ટકોર મારી છે આ જીવને કે વીજળીને ચમકારે મોતીડા પોરવી લ્યો પાનબાઈ. એમાં નવા નવા ભગત થયા હોય ને વીજળીને ચમકારો ગોતતા હોય. બાપુ આ વીજળી કઈ, આ ચમકારો કયો? જીવનની અંદર સાહેબ મને ને તમને વીજળીનો ચમકારો મળ્યો છે. પુનરપી જન્મ પુનરપી મરણ, આ આપણું એક સાયકલ છે, સતત ફર્યા જ કરે, સતત ફર્યા જ કરે. એમાં વીજળીનો ચમકારો એટલે મનુષ્ય દેહ મળ્યો. આપણે દુનિયાની અંદર આંખો ઉઘાડીને એટલે આપણો ચમકારો છે આખા આયુષ્યની અંદર. અત્યારે ભગવાનના ભજન કરવાનો સમય, એટલે કીધું કે વીજળીનો ચમકારો થયો છે તો આમાં મોતીડું પોરવી લ્યો, નહીતર અચાનક અંધારા, આંખું બંધ થઈ જશે, ખબર નહીં પડે. 21,600 ને કાળ ખાશે. આપણા 21,600 શ્વાસા છે ને સાહેબ, એ બંધ થઈ જશે, ખબર નહીં પડે.
આપણી પાછળ આપણા સંતાનો તો બધી ક્રિયાઓ કરશે, પણ મને એટલી ખબર છે કે જીવતા યાત્રા થાય ને જીવતા દાન પુણ્ય સત્સંગ થાય ને એટલો જીવતા જ કરી લેવું. બાકી તમે રાહે બેસશો કે ગઢપણમાં ગોવિંદના ગુણ ગાહુ રામ રામ ભજો.